આજથી દીપોત્સવનો મહત્વનો દિવસ છે. દિવસભર ખરીદી માટે 5 શુભ મુહૂર્ત રહેશે. સાંજે ધન્વંતરી, કુબેર અને લક્ષ્મીની પૂજા થશે. આ પછી ઘરની બહાર દક્ષિણ તરફ મુખ કરીને યમદીપ પ્રગટાવવામાં આવશે. સ્કંદ પુરાણ અનુસાર આનાથી અકાળ મૃત્યુના ડર નથી રહેતો. ચાલો જાણીએ કે સોનું અને વાસણો ખરીદવાની પરંપરા શા માટે શરૂ થઈ, ધન્વંતરી પૂજા અને યમદીપ દાન માટેની સાચી પદ્ધતિ. લોકો ધનતેરસને ફક્ત સંપત્તિ સાથે જોડે છે, પરંતુ તે સ્વાસ્થ્યની સંપત્તિનો તહેવાર છે. આ દિવસે આયુર્વેદના દેવતા ધન્વંતરીની પૂજા કરવામાં આવે છે. વિષ્ણુ પુરાણ સ્વસ્થ શરીરને સૌથી મોટી સંપત્તિ માને છે. સમુદ્ર મંથનમાં ત્રયોદશીએ ધન્વંતરી અમૃતના ઘડા સાથે પ્રગટ થયા હતા, એટલા માટે ધનતેરસ પર ધન્વંતરીની પૂજા થાય છે અને દીપોત્સવનો અગત્યનો દિવસ માનવામાં આવે છે. હવે જાણીએ ભગવાન ધન્વંતરીની પૂજા કરવાની વિધિ અને મુહૂર્ત. પૂજાનું મુહૂર્ત સાંજે 6 થી રાતના 8:15 વાગ્યા સુધી રહેશે. હવે વિધિ: શુદ્ધ ઘીથી દીવો પ્રગટાવો, પૂજા સામગ્રી અને દવાઓ અર્પણ કરો. કાળી તુલસી, ગાયનું દૂધ અને માખણ અર્પણ.